અખંડ દરબાર હવે સાહેબ કેટલા દિવસથી હું તમને ફોન કરું છું પેલા મજબૂર ગંભીર જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપણે રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ આખા બ્રિજની હાલત ખસ્તા છે

હે હા પણ સાહેબ કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કઈક એનો બીજો રસ્તો કાઢો આટલા બધા દિવસ આપડે રાહ થોડી જોયા કરવાની કયા ડિપાર્ટમેન્ટ મેં ગુજરાત ગવર્મેન્ટ માં પણ ફોન કર્યો હે અરે બંધ ના કરશો પણ તમે કઈક ને કંઈ એ લોકો ને એવું રજૂઆત કરો કે આ તો અર્જન બેસીસ પર કરવું પડે આમાં થોડી રાહ દીખ્યા કરે તમને વિનંતી કરું છું ને તમે ફોન ઉઠાવતા નથી આવું થોડી હોય સામાજિક માણસો ને તો ફોન ઉઠાવવા પડે ને અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસ સુધી પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે કાગળથી આપેલી આ તો કેટલા દિવસ થશે એમ આવતા કેટલા દિવસ થશે કે પછી બધું તમે કયો તમારો કોઈ જવાબદાર જ નહી તમારો જવાબદાર તો છે ને વડોદરા જિલ્લામાં સાહેબ તમે કરો તો હું તમને ચોખ્ખું બોઉ છું જો તમે નહી કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બે જઈશું બરાબર નહીં તો ઓફિસ ઉપવાસ આંદોલન પર જઈશું મારું નામ લખ્યું લખન દરબાર નામ છે મારું બરાબર